રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને રોટરી ક્લબ ઓફ પાલનપુર સિટીના સહયોગ દ્વારા ભાભર એસએસ આરોગ્યધામ ખાતે દિવ્યાંગો માટે સાધન સહાય કેમ્પ યોજાયો. રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને રોટરી ક્લબ ઓફ પાલનપુર સિટીના સહયોગ દ્વારા એસએસ આરોગ્યધામ ભાભર અને નવજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રૈયાના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગો માટે સાધન સહાયનો કાર્યક્રમ યોજાયો. સાધન સહાય કેમ્પમાં ભાભર, વાવ, થરાદ, દિયોદર, થરા, રાધનપુર તાલુકાના તેમજ પાટણ, બનાસકાંઠા જિલ્લાના જરૂરિયાતવાળા વિકલાંગોને કૃત્રિમ પગ, કૃત્રિમ હાથ, ઘોડીનું માપ લેવામાં આવેલ. મોટી સંખ્યામાં દિવ્યાંગો આ કેમ્પ ઉપસ્થિત રહેલ. આ કેમ્પ દરમિયાન ડોક્ટર નંદાબેન ઠક્કર, ડોક્ટર રામભાઈ સાંતેજ ટેકનિશિયન અને મનોજભાઈ ચૌહાણ, રાજેશભાઈ માણેક, દર્શનભાઈ તેમજ એસએસ આરોગ્ય ધામના સુરેશભાઈ રંગોલી, જ્યોતિબેન ઠક્કર, હરિલાલ આચાર્ય સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
જે ભાભર નગર શહેરમાં એસએસ આરોગ્ય ધામમાં વિકલાંગ ભાઈ બહેનોનો કેમ્પ રાખવામાં આવેલો અને જેમાં બોમ્બેથી નિષ્ણાત બેન શ્રી નંદાબેન ઠક્કર આવેલા છે અને તેઓ પણ બોમ્બેની અંદર સેવાકીય પ્રવૃત્તિ અને વિકલાંગો માટેના જે સાધનો તૈયાર કરવાના થાય છે એ કરી અને ગરીબ લોકોને પૂરેપૂરી સહાય કરે છે. એવી રીતે આજે એમને પણ આજે આ પછાત વિસ્તારમાં સેવા કરવાનો મોકો મળી અને એમણે પણ એમનો ટાઈમ કાઢી અને ભાભર મુકામે અત્યારે લગભગ 40થી 50 જેવા વિકલાંગ ભાઈ બહેનો.
નમસ્કાર. રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈના સહયોગથી અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર સંચાલિત એસએસ આરોગ્યધામ ભાભર, શ્રી નવજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રૈયાના સંયુક્ત ઉપક્રમે આજરોજ વિકલાંગો માટે કૃત્રિમ હાથપગનો કેમ્પ યોજાઈ રહ્યો છે. આજરોજ અત્રે 100થી વધારે લાભાર્થીઓ ઉપલબ્ધ છે. આ કેમ્પને સફળ બનાવવા માટે સુરેશભાઈ રંગોલી, વિનોદભાઈ પોરાણિયા અને મહેશભાઈ રાઠોડની ખૂબ જહેમત છે. આ કેમ્પમાં જે નંદાબેન ઠક્કર છે, દિનેશભાઈ મકવાણા છે, રામસુનભાઈ છે, એમણે ખૂબ પ્રયત્ન કર્યા છે અને એમણે વિકલાંગ
હું નંદા ઠક્કર અને મારી આ ટીમ છે. અમે લોકો બોમ્બે રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આવેલ છે અને વર્ષોથી અમે લોકો આ કાર્ય કરીએ છીએ. દરેક લાભાર્થીને જયપુર ફૂટ કેલીપર અથવા તો એનો હાથ કપાયેલો હોય યા બગલ ઘોડી હોય, એ જરૂરિયાત પ્રમાણે નિઃશુલ્ક આપવામાં આવે છે. અને હું રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આરોગ્યધામ તથા અહીંયા જે પણ ભાઈઓ છે, જેમણે આ બધી વ્યવસ્થા કરી છે, એનો રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું.
જય સિયારામ. શ્રી રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ, અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર દ્વારા એસએસ આરોગ્યધામ દ્વારા વિકલાંગ કૃત્રિમ હાથ અને પગના કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 101થી વધારે કેસોની નોંધણી થઈ છે. 80-90 લોકો અત્યારે અહીં કન આવી પહોંચેલ છે અને જેમનું માપ લેવાનું ને કાર્ય ચાલુ છે રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા. અને આજે બીજો પણ એક વિડીયો કોન્ફરન્સવાળો ડાયાબિટીસ માટેના સ્પેશિયલ ડૉક્ટરનો પણ કેમ્પ છે, જેનું પણ કાર્ય ચાલુ છે સંસ્થા દ્વારા.